નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી પોતાની યુટ્યુબ ચેનલ પેન્શન ગુજરાતમાં. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે એક ખૂબ જ મહત્વપૂર્ણ અને તાજી માહિતી વિશે વાત કરવાના છીએ. આ માહિતી દરેક પેન્શનર અને સરકારી કર્મચારી માટે અત્યંત મહત્વની છે. તો મિત્રો, આજનો આ વીડિયો તમે પૂરો અંત સુધી જોજો અને જો હજી સુધી આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો દરરોજ આવી જ અપડેટેડ માહિતીઓ મેળવવા માટે આપણી આ ચેનલ પેન્શન ગુજરાતને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આ ચેનલ પર અમે દરરોજ પેન્શનર તેમજ સરકારી કર્મચારીઓને લગતી તમામ માહિતી લાવતા રહીએ છીએ. તો મિત્રો, આજના વિડીયોનો મુખ્ય વિષય શું છે? તો આજે આપણે વાત કરવાના છીએ મોંઘવારી ભથ્થા અને ઘરગથ્થુ ખર્ચમાં સતત વધારો થતાં દરેક પેન્શનરો માટે સરકારે પેન્શન વધારાનો જે નિર્ણય લીધો છે તે વિશે આજે આપણે વાત કરવાના છીએ. હા મિત્રો, આ એકદમ તાજા સમાચાર છે. ખાસ કરીને દિવસે ને દિવસે જે મોંઘવારી વધી રહી છે તે દરેક પરિવારનો ઘરગથ્થુ ખર્ચ પણ સતત વધતો જાય છે. તેને ધ્યાનમાં રાખીને સરકાર તરફથી પેન્શન વધારાનો મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. આજના વિડીયોમાં આપણે આ બાબતે વિગતવાર ચર્ચા કરીશું. મિત્રો, પહેલાં આપણે સમજીએ કે હાલની પરિસ્થિતિ શું છે. તો કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરો આજકાલ ફરી એકવાર આઠમા પગાર પંચની આસપાસના વિકાસની આશા અને ચિંતા બંને સાથે જોઈ રહ્યા છે. તો મિત્રો, શા માટે જોઈ રહ્યા છે? કારણ કે ફુગાવાના દબાણમાં સતત વધારો થઈ રહ્યો છે અને ઘરગથ્થુ ખર્ચ ખૂબ જ ઊંચા રહેવાને કારણે આગામી સુધારાઓની અપેક્ષાઓ વધુને વધુ તીવ્ર બની રહી છે. જુઓ મિત્રો, આજે જે ચીજવસ્તુઓની કિંમત છે ને તે કેટલી વધી ગઈ છે. શાકભાજીથી લઈને તેલ, ઘઉં, ચોખા, દાળ બધું જ મોંઘું થઈ ગયું છે. આવામાં જ્યારે પેન્શન કે પગાર એ જ રહે છે તો સ્વાભાવિક છે કે કર્મચારીઓ અને પેન્શનરોને મુશ્કેલી પડે છે. તેથી જ આઠમા પગાર પંચની માંગ જોરશોરથી થઈ રહી છે. હવે મિત્રો, ચર્ચાના કેન્દ્રમાં એક મુખ્ય પ્રશ્ન એ છે જે દરેકના મનમાં છે. તે પ્રશ્ન એવો છે કે શું આઠમા પગાર પંચ હેઠળના બાકી રહેલા પગાર પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસથી ચૂકવવામાં આવશે કે પછી કર્મચારીઓને ઊંચા પગાર અને જૂની તારીખના બાકી પગાર બંને સાથે વધુ રાહ જોવી પડશે? તો મિત્રો, આ એક ખૂબ જ મહત્ત્વનો પ્રશ્ન છે મિત્રો, કારણ કે બાકી પગારની વાત જ્યારે આવે છે ત્યારે લાખો કર્મચારીઓ અને પેન્શનરોને મોટી રકમ એકસાથે મળે છે. ઘણા લોકો આ બાકી પગારની રાહ જુએ છે તેમના માટે મોટા ખર્ચા માટે, જેમ કે બાળકોના લગ્ન, ઘરનું નવીનીકરણ કે કોઈ મોટી જરૂરિયાત માટે. પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસ એ તારીખ છે એ સંભવિત સંદર્ભ સંદર્ભ બિંદુ તરીકે સામે આવી છે. પરંતુ મિત્રો, સરકારે હજી સુધી આ તારીખની સત્તાવાર રીતે પુષ્ટિ કરી નથી. તેથી જ લાખો કર્મચારીઓ અને પેન્શનરોમાં આ અંગે અનિશ્ચિતતા છે કે નાણાકીય રાહત ખરેખર ક્યારે આવશે.
મિત્રો, હવે સમજીએ કે સરકાર આ અંગે શું કહે છે. તો સંસદમાં સભ્યોના પ્રશ્નોના જવાબમાં નાણાં રાજ્યમંત્રી પંકજ ચૌધરીએ ખૂબ જ મહત્વપૂર્ણ નિવેદન આપ્યું હતું. તેમણે જણાવ્યું હતું કે આઠમા પગાર પંચના અમલીકરણની તારીખ સરકાર દ્વારા યોગ્ય સમયે નક્કી કરવામાં આવશે. તેમણે વધુમાં ઉમેર્યું હતું કે કમિશનની ભલામણો સ્વીકાર્યા પછી યોગ્ય રીતે ભંડોળની જોગવાઈ કરવામાં આવશે. હવે જુઓ મિત્રો, આ નિવેદન જ્યારે પગારના કમિશનના અમલીકરણના ઈરાદાને દર્શાવે છે ત્યારે તે સ્પષ્ટ પુષ્ટિ આપવાનું બંધ રાખે છે કે બાકી રકમની ગણતરી પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસથી કરવામાં આવશે કે પછીની કોઈ તારીખથી. આનો અર્થ શું થયો? તો મિત્રો, આનો અર્થ એ થયો કે હજી સુધી કંઈ પણ નક્કી નથી. સરકાર હજી આ બાબતે અંતિમ નિર્ણય લીધો નથી, તેથી જ કર્મચારીઓ અને પેન્શનરો આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. મિત્રો, હવે સમજીએ કે આગળની પ્રક્રિયા શું છે અને તેમનો કેટલો સમય લાગી શકે છે. તો નવેમ્બર બે હજાર પચીસમાં સરકારે આઠમા પગાર પંચ માટેની સંદર્ભની શરતોને મંજૂરી આપી છે અને આ કમિશનને તેનો અહેવાલ રજૂ કરવા માટે અઢાર મહિનાનો સમય આપવામાં આવ્યો છે. હવે અઢાર મહિનાની ગણતરી કરો તો શું થાય? તો મિત્રો, આનાથી બે હજાર સત્યાવીસના મધ્યમાં અહેવાલ સબમિટ થવાની અપેક્ષા છે. પરંતુ મિત્રો, અહેવાલ સબમિટ થયા પછી પણ કામ પૂરું થતું નથી, તે પછી પણ લાંબી પ્રક્રિયા બાકી રહે છે. અહેવાલ સબમિટ થયા પછી સરકાર ભલામણોની વિગતવાર તપાસ કરશે, પછી કેબિનેટની મંજૂરી મેળવવી પડશે અને તે પછી સુધારેલા પગાર માળખાને સૂચિત કરવાની પ્રક્રિયા થશે. આ બધામાં વધુમાં વધુ ત્રણથી છ મહિનાનો સમય લાગી શકે છે. તો મિત્રો, જો આ સમય મર્યાદા પ્રમાણે બધું ચાલે છે તો વાસ્તવિક અમલીકરણ બે હજાર અઠ્યાવીસ પણ લંબાઈ શકે છે. આનાથી કર્મચારીઓમાં, ખાસ કરીને નિવૃત્તિની નજીક રહેલા કર્મચારીઓમાં ચિંતા વધી રહી છે, કારણ કે જેઓ નિવૃત્ત થવાના છે તેઓ આ વધેલા પગારનો લાભ પોતાની સેવાકાળમાં લઈ શકશે નહીં. તે પ્રશ્ન તેમના માટે મહત્વનો છે. હવે મિત્રો, આપણે જોઈએ કે ભૂતકાળમાં શું થયું છે, ઇતિહાસ આપણને શું શીખવે છે. અમલીકરણમાં વિલંબ હોવા છતાં ભૂતકાળના પગાર પંચો આપણને કેટલીક ખાતરી આપે છે. જો અગાઉના કેસો જોઈએ તો બાકી રકમ હંમેશા અગાઉના પગાર પંચના અંત તારીખથી ચૂકવવામાં આવતી હતી, કમિશન સૂચનાની તારીખથી નહીં, પરંતુ અગાઉના પગાર પંચ પૂરા થયાની તારીખથી. આ એક મહત્ત્વની બાબત છે. મિત્રો, આપણે સાતમા પગાર પંચનું ઉદાહરણ લઈએ તો સાતમું પગાર પંચ જૂન બે હજાર સોળમાં લાગુ કરવામાં આવ્યું હતું, પરંતુ બાકી પગાર અને પેન્શનમાં સુધારો પહેલી જાન્યુઆરી બે હજાર સોળથી કરવામાં આવ્યો હતો. આનો અર્થ શું થયો? તો મિત્રો, આનો અર્થ એ થયો કે જો સૂચના જૂનમાં આવી તો પણ જાન્યુઆરીથી જૂન સુધીનો બધો બાકી પગાર કર્મચારીઓને મળ્યો. તેથી તેવી જ રીતે છઠ્ઠું પગાર પંચ ઓગસ્ટ બે હજાર આઠમાં મંજૂર કરવામાં આવ્યું હતું, પરંતુ બાકી ચૂકવણી પહેલી જાન્યુઆરી બે હજાર છથી કરવામાં આવી હતી. પણ અહીં જુઓ મિત્રો, બે વર્ષથી વધુનો બાકી પગાર મળ્યો હતો. પાંચમું પગાર પંચ લાંબો વિલંબ થયો હોવા છતાં કર્મચારીઓને બેક ડેટેડ ચૂકવણીઓ મળી હતી. તો આ પેટર્નથી એવી અપેક્ષાઓ મજબૂત થઈ ગઈ છે કે આઠમું પગાર પંચના બાકી પગાર પણ જો પાછળથી લાગુ કરવામાં આવે તો પણ પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસથી ચૂકવવામાં આવી શકે છે. પરંતુ મિત્રો, એક મહત્ત્વની વાત યાદ રાખજો, જ્યાં સુધી સત્તાવાર રીતે પુષ્ટિ ન થાય ત્યાં સુધી આ એક ધારણા જ છે. આપણે સરકારની સત્તાવાર જાહેરાતની રાહ જોવી પડશે. મિત્રો, હવે આપણે એક ખૂબ જ મહત્ત્વની વાત કરીએ તો છે કે પગારમાં વાસ્તવિક વધારો કેટલો થઈ શકે છે. તો આ વધારો કમિશન દ્વારા ભલામણ કરાયેલ અને સરકાર દ્વારા સ્વીકારવામાં આવેલ ફિટમેન્ટ ફેક્ટર પર આધારિત રહેશે. હવે જુઓ, હું તમને એક વ્યાપક ઉદાહરણ આપું છું. આ ઉદાહરણ બે પોઈન્ટ ઝીરો એટલે કે બેના સામાન્ય રીતે ચર્ચાતા ફિટમેન્ટ ફેક્ટરનો ઉપયોગ કરીને બતાવે છે કે પગાર કેવી રીતે બદલાઈ શકે છે. તો ધારો કે હાલમાં એક કર્મચારીને છોતેર હજાર પાંચસો રૂપિયાનો મૂળ પગાર મળે છે, જેમાં તેતાલીસ ચુમ્માલીસ હજાર ત્રણસો સિત્તેર રૂપિયાનું મોંઘવારી ભથ્થું, બાવીસ હજાર નવસો પચાસ રૂપિયાનું ભાડું ભથ્થું એટલે કે એચઆરએ, આમ કુલ માસિક પગાર થાય છે એક લાખ તેતાલીસ હજાર આઠસો વીસ રૂપિયા. હવે આઠમા પગાર પંચ પછી શું થાય? તો સુધારા પછી મૂળ પગાર વધીને થઈ જશે એક લાખ ત્રેપન હજાર રૂપિયા, જેમાં એચઆરએ વધીને થઈ શકે છે લગભગ એકતાલીસ હજાર ત્રણસો દસ રૂપિયા. આમ કુલ માસિક પગાર થઈ શકે છે લગભગ એક લાખ ચોરાણું હજાર ત્રણસો દસ રૂપિયા. જુઓ મિત્રો, આ લગભગ પચાસ હજાર રૂપિયા સુધીનો માસિક વધારો થાય છે. આ એક નાનકડો આંકડો નથી, આ એક મોટો ફેરફાર છે જે દરેક કર્મચારી અને પેન્શનરના જીવનમાં મહત્ત્વનો ફેરફાર લાવી શકે છે. હવે મિત્રો, એક મહત્ત્વનો પ્રશ્ન એ છે કે જો સરકાર પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસથી બાકી રકમ ચૂકવવાની મંજૂરી નહીં આપે તો શું થશે? તો આ પરિસ્થિતિમાં કર્મચારીઓને સાતમા પગાર પંચના માળખા હેઠળ જ પગાર મળતો રહેશે, નવા પગાર મેટ્રિક્સની સૂચના ન મળે ત્યાં સુધી. મૂળભૂત પગાર એનો એ જ રહેશે, મોંઘવારી ભથ્થું યથાવત રહેશે, વાર્ષિક વધારો સાતમા પગાર પંચ પ્રમાણે જ રહેશે, અન્ય તમામ ભથ્થાઓમાં કોઈ પણ બદલાવ નહીં થાય અને એના એ જ રહેવાના છે. આનાથી માત્ર માસિક પગારમાં જ વિલંબ થશે નહીં, પરંતુ ઘણા કર્મચારીઓ મોટા ખર્ચ માટે જે બાકી રકમ પર વિશ્વાસ કરે છે તેમાં પણ વિલંબ થશે. આ એક ગંભીર બાબત છે, ખાસ કરીને તે કર્મચારીઓ માટે જેમની પાસે કોઈ મોટી જરૂરિયાત હોય, જેમને ખૂબ જ જરૂરિયાત હોય. પેન્શનરોના કિસ્સામાં પણ એ જ વાત લાગુ પડે છે. તેમને પણ જૂની ગણતરીઓને આધારે જ પેન્શન મળતું રહેશે જ્યાં સુધી નવી સૂચનાઓ ન આવે. મિત્રો, હવે વિશેષ વાત કરીએ પેન્શનરો માટે, તો આ નિર્ણય પેન્શનરો માટે કેટલો મહત્ત્વનો છે? તો ખૂબ જ મહત્ત્વનો છે, કારણ કે પેન્શનરોની આવકનો એકમાત્ર સ્ત્રોત તેમનું પેન્શન જ હોય છે. જ્યારે મોંઘવારી વધે છે ત્યારે પેન્શનરો સૌથી વધુ પ્રભાવિત થાય છે.
તેમની આવક નિશ્ચિત હોય છે, પરંતુ ખર્ચ સતત વધતો જાય છે. આવામાં જ્યારે પેન્શનમાં વધારો થાય તો તે માટે તો તેમના માટે રાહત સમાન બને છે. આઠમા પગાર પંચથી પેન્શનરોને પણ નોંધપાત્ર વધારો મળવાની શક્યતા છે, કારણ કે પેન્શન હંમેશા છેલ્લા પગાર પર આધારિત હોય છે. તો જ્યારે મૂળ પગાર વધે ત્યારે સ્વાભાવિક છે કે પેન્શન પણ તેમનું વધે છે.